દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 28/5/2025 બુધવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 1532 રૂપિયા. આવક હતી 280 મણની. જીરું નીચો ભાવ 3400 રૂપિયા, ઊંચો ભાવ 3995 રૂપિયા. આવક હતી 1898 મણની. વરિયાળી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1562 રૂપિયા. આવક હતી 3747 મણની. એરંડા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1233 રૂપિયા. આવક હતી 2092 મણની. ઘઉં નીચો ભાવ 450 રૂપિયા, ઊંચો ભાવ 554 રૂપિયા. આવક હતી 2980 મણની. તલ નીચો ભાવ 1501 રૂપિયા, ઊંચો ભાવ 2115 રૂપિયા. આવક હતી 15,854 મણની. કાળા તલ નીચો ભાવ 2551, ઊંચો ભાવ 3160 રૂપિયા. આવક હતી 237 મણની. રાયડો નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1082 રૂપિયા. આવક હતી 54 મણની. રાય નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1313 રૂપિયા. આવક હતી 210 મણની. ધાણા નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1331 રૂપિયા. આવક હતી 1230 મણની. ચણા નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1066 રૂપિયા. આવક હતી 4400 મણની. મગફળી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1173 રૂપિયા. આવક હતી 70 મણની. મગ નીચો ભાવ 1480 રૂપિયા, ઊંચો ભાવ 1610 રૂપિયા. આવક હતી 90 મણની. અજમો નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1944 રૂપિયા. આવક હતી 470 મણની.
ગુવાર નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1146 રૂપિયા, આવક હતી 2140 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈઓ, વીડિયો તમને સારો લાગ્યો હોય બજાર ભાવનો, તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. દરરોજ આવી જ રીતે માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.